યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
સંજય, આ હેડજે બેટી જલ્દી હોય.
હા, આયો.
આ સોણ ઉપડે.
પાડી પાજો તું.
અરે પાડી નહીં પાવી, આ સોણ પર કર. અરે આટલું કેટલું ઉપાડી કે બોલ.
નોખો તમે તાર.
આ આખો પોયલો લઈ જાય કે તો કહો વધારે ભરું.
બરો કોણ દીવાય ઉપર તા? આ તો આ રહ્યું આપણો તો.
અરે પછી તારે રહ્યું ને, એક કોમ કરવાનું. હું 5 રૂપિયા વાપરવા આપું તને, એટલું કોમ કરશો?
હા.
આપણો નેતાડું શેતર નહીં આપણું?
હા.
ઈકણ આપણે બે લેબડા ઉભાઈ.
હા.
એક પેલા કાળિયાનો ને એક આપણો. તો કાળિયો ગેમરજી રહ્યો ને એનું, અને એક આપણો લેબડો.
ઉવ્વ. ઉવ્વ.
એટલે એ આપણે કાળિયાનો લેબડો નહીં કાપવાનો, આપણો લેબડો બાજુ ઊભો મોટો. એને ઓવા.
મારે કાપવાનો? હું તો નહીં તાર તો કાપા, હું સોન નખાવું.
અલે હાનું લાજ હોય લે, સોન તો હું નાખું, પણ એ કાળિયાનો લેબડો કાપતો ને આપણો કાપજે. તું પુલેટું બોધીને રાખ અને પછી હું આવું ઈકણે ઉપડાવા.
ઉપાડું નહીં પા.
અલે હું એ તો ઉપડાવા આવું, તું કાપીને રાખ. લે આટલું નંખતા તગારું. આ તું પછી જા, પણ કોડો ને પેલું તાપડી લેતો જાજે, બોધીને રાખજે, પછી હું આવું. સચિને જાય તો હારું લે, નકા આર્યો ખીજાય ને તો ની જાય પાછો. મને સોન નંખવા દે હાલ, ફોઈલા સોન તો નંખાવું. આ તો અમારી ને અમારી ભેંસ મારવા આવા આગી થાય. હેડ જે લે જલ્દી.
આયો.
હા તો હેડ હેડ. આ પેલા કોડું ને પેલું તાપડી પડી લઈને જા તું નેચાળે ખેતરમાં.
હારું.
પેલા કાળિયાનો કાપતો ના પણ નકા ઉપર આવ્યો આવશે પરો પાછો.
આપણું કાપું.
એ વધારે બોલે તો પછી આપણે સહન ના થતું. આપણે ને પછી આપણે ગોમનો ફરી વળીએ, પછી એ ગેમરજી હોય કઈ એના ગોમના ડોન હોય, એ પછી આપણે જોતા નહીં, પછી એને ભમાયા વગર છોડતા નહીં. એ જાજે લે જલ્દી.
લે, આમાં કાકા ચો અળી લેબડો પાડવાનું કીધું. પહેલી વાર આવું કોમ આલ્યું. બોય પડ્યો તો પછી ચો દવા કરશી? બારા સોન નંખાવાનું કીધું એટલે આ કહેતા નહીં લેબડો પાડવા જો. કારણ હું કંટાળો આવે મન તો. લે, આના જ લેબડા લાગી મન તો. આ બે એક જેવા હી, એક નાનો ને એક મોટો. હવે અમારો ચિયો હ ને આપણા કાળિયાનો ચિયો હ. ચડવા દેજે, હો તેલ લેવા જી. એના ઉપર ચડવા દે. લે, આમાં કાકો ચો લેબડો પડવા મોકલી, એ તો આવતા નહીં. સોન ભરી હવે ઈ ગયા વાડ. આ જાડી થોડી.
અરે પાઇપ ભટકાઈ છે, બીજી લાઈન વાળી પડશે ને કે પોણી છે ના ભૂંડો ચેવું ખોદી ખોદી રોદાઈ દઈને ચેવું કર્યું. મારે તો રાયડો એ બગાડ્યો. મને બીજી પાઇપ લેવા જવા દે છે, પણ જાતા જાતા કોઈક સારું એક ભજન હજાઈ દઉં. ભજન તો ખૂબ ગાય, પણ ગીત ગાવું પેલું નાનો છોકરો નહીં ગાતા પેલું, હે રાધા રોણી, આ ગેમરજીની રોણી, મારા દિલની રોણી. આવો આપણે ના શોભા ગમે ના, આપણે ગયેલા એટલે ભજન જ શોભી આપણને. આવું સારું ના લાગે. અને આ ટચકા ના હંભળો લેમડે, એ આ તો મારા લેમડે ટચકા હંભળો સચ્યો. આ ઉપાધિ કરી કે અમાર પાડવાનું છે. અરે આ તારી આ તો શું ના તું ઉતર, ના તું કીધું પૂછી ના લેબડા પર ચડ્યો ને તું ઉતર.
હે? આ તો મારો લેબડો છે.
અરે આ તારા બાપા સોમલાનો તો આ રહ્યો.
આ તો મારો છે, તમારો પેલો.
તું ઉતર, તું ને તું ઉતર, ને તું ઉતર પેલા.
મારો.
તને બતાવું, તાર કાકા સોમલાનો હાર્યો લેબડો. આ તને કોને મેકલ્યો લેબડો પર હોય મારા લેબડા ઉપર?
કાકાએ વળી કુને?
હા.
મા કાકાએ.
અલ્યા સોમલા કોઈ વસોટી ના છોકરા મેકલ્યો. અરે હવે અહીંયા કે મરજી કને એને ખબર નહીં કે છોકરાને સોતે ઉતરી જાય. ઉતર તું, નેચે ઉતરજે.
ઉભા રહો.
હે, તને તારા બાપા તારા કાકા કીધું નતું કે આપણો લેબડો પાડજે, કે મરજી મત પાડજે?
એ કે અરે મારો.
શું તમારો?
આર્યો.
અલ્યા અરે મારો છે, અલ્યા મારો છે, મારો લેબડો, મારો લેબડો. હે, તારા બાપો સોમલો રે સોમો. હે, બાપો ને કાકો જે થતો હોય તારે એનાથી આ લેબડા આ પત્તું હેલ્યું નતું, આ તું ઉપરથી લેબડો પડવા માંડ્યો લે.
એ કે અરે
હે? હે હે અરે કાકો સોમલે મા કાંગલીથી કોઈ વળતું નતું ના તને લેબડો પકડવા પાડવા મેકલ્યો, એના પત્તું નતું હલતું.
બેડો પાજી ગયો. એ ઉભા રહો. ઈવાને કીધું આ મોટો લેબડો રહ્યો ને એને પાડજે.
અલ્યા તાર કાકાએ કીધું હશે કે મોટો લેબડો ગેમરજીનો હશે ને નાનો આપણો હશે એવું કીધું હશે.
ના.
એને ખબર હે કે ગેમરજીઓમાં વેર જે બધા ને એ ચોઈને નહીં રહેતું.
કોઈ આ ના, ઈવાને કીધું મોટો પાડજે.
લે ચોઈ ચોઈ કીધું. હા, તમ મારા લેબડા પર ચડ્યો તમ તું?
પણ બેટી બેટી મત મારો.
તાર બાપો માય કાંગલી દે માય કાંગલી.
આ લેબડો ઉભા રહો. આ લેબડો મારો.
આ તારો તમારો નહીં. અલ્યા ઉભો રે, ઉભો રે તું, આમાં આમાં બોલા. તાર બા તાર કાકાને આ ભાઈ સોમલાને આજ તો માય કાંગલી કોઈ વળતું નતું ને એમાં છોકરા મેકલ્યો આ એને ખબર નહીં કે હોમાં ગેમરજી મુશું અકડે કોને કર્યો વાળા હી. આવો હેડો સોમને કે તમે આજ તો હેડો. આખા ગોમથી કોઈ વળતું નહીં. આના ગેમરજીના લેબડા ખાલી કોઈ પત્તું નહીં હાલે કે તું આ ગેમરજીના લેબડા આ સોમય માય કાંગલી એના છોકરાને લેબડો પાડવા મેકલ્યો. અલ્યા આ સોમયને આબા દે, સોમયને ખબર પડે ચેટલા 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 શેરે હવા શેર થાય. એના વળી કોઈ પેલું કરતું નહીં એટલે.
એટલે અમરજી.
હા.
તો જઈને આયા?
અરે આ ડખા થાય મારતો.
હું થયો એવું તો?
આ લેબડો સોમય નહીં.
વો વો.
એને છોકરા મારા લેબડો પાડવા મેકલ્યો હતો અને બીજા ડખા થઈ.
હા. કેવું થયું?
વા તો રાયડો નુચાઈ ગઉ નહીં મોનતી મારી વહુ.
એટલે પણ સોની મોની ખાતર પૂંગ નગર ચોય લાય ખાવા ગઉ.
એ વાત તો સાચી ચોખાઈ ગયો ને તમારી.
તાને આમ મજૂરી કરવી પડે.
ના વાત આવી, મજૂરી તો કરવી તો પડશે કે તાર.
આમ પેલા લેબડો પેલો કાપે કોઈ માથાકૂટ નહીં કરી કે?
આ જબર જબર ચાપકાયો, જબર ચાપોટ્યો એને.
અલે આપણ છોકરા વાદે થોડું તમારે ઝઘડો કરાય.
ના પણ એના કાકો રહ્યો માય કાંગલી શોમો.
હા.
એને ખબર હતી કે ગેમજિયા લેબડો કોઈને અડવા નહીં દેતા ગોમમાં, તો એને તો કહેવાના આવે ગેમજિયા લેબડો લેબડો પાડજે.
હા.
એનો લેબડો પેલો રહ્યો એ નહીં પાડી કેતો એ રહ્યો.
પણ ગેમર જે કના મારે કને કેવો, બે તમે એક જેવા કને ચોર ને સાવકાર કેવો, બે એક જેવા માથાના ફરેલા હો.
એ મને ખબર હે કે એ રહ્યો લડાઈ કરશે ને એ કારણથી એના હું મારો લેબડો નહીં પાડતો. તને ખબર હે કદી મારા લેબડા ઢાળું પાડું આગેવાન તો કદી એના ઢાળું પર અડીને ઢાળું પાછી જાય એનું ઢાળું તો તો ઉડતો ઉડતો આવે એ રહ્યો.
હા, એ ખરા.
1.5 ફૂટ ઉડે, અભલા જેટલું ઉડે.
પણ હવે ઈવન વાદે આપણે ગોડા ના થવાય કે?
વાત સાચી ગોવા ના તો ભાઈ એને તને એવું તો કરવાના આવો 1.5 ફૂટિયાન.
હા, એ ખરા. અંચો નેકળે તમે હાલ.
હા કીધું આ બે ડખા દે ડખા હું ઉપયોગ થાય, હું આ ટેન્શનમાં આવી ગયો હું તો.
એટલે ટેન્શનમાં ના ઘેર જોવા કહો આબુ ગોમમાં તમારે.
ના ગોમમાં નહીં આવવું હવે તા. આ રાયડા તો ક્યાં ઘઉં ઉચે છે, ઘઉંમાં ખાતર પૂછીને કોક તો કરવું પડશે ખાવા માટે.
એટલે તમે બિયારણ ભૂલી ગયા છો. રાયડિયન ખેતરમાં ઘઉં પૂંછી દે, ઘઉં ખેતરમાં રાયડિયો પૂંછ્યો એટલે બરોબર જ ઉજ્યું લાગે.
એવું થયું, એવું થયું.
હા.
આમાં બાબા તો ઘઉં એમાં રાયડો ઉચી ગયો તો આમાં બાબા તો રાયડો એનામાં ઘઉં ઉચી જાય.
હા. હા, થાય થાય. ભૂલ છે ગમે પણ આપણે ઘઉં ખાવાય મતલબ.
વાત સાચી હવે તો તમે કરશો તારા કુદરત જે કરે ખરું.
તાણ ખરું તાણ.
આ તમે તો હેડ્યા
હું હજી ગોમમાં જઉં.
ચમ?
આપલા નહીં લે લઈ ઈવન કોક વળી ઉડતું વરી નહીં લાય.
હા તે એવું ઉડતું હરીને લઈને આયા કઈ ઉડતું ઉડતું ભેડ્યું તો નહીં લાગે.
શિકારું થયો મારે કોક ને કોક ડખા કરીએ રે.
નકા તો લે લઈ લેલો ફેવરે જોય અને બીજા લેલો ફેવરી.
હા હા, સાચી વાત. એટલે હું જોતા આવું ને વાત જાણવી તો પડે કે આપડે.
આ તો હું કહેવાય ખબર હે કે ડોશી ખબર કોક કોક થી બીમાર થઈ જતી હતી ખબર હે?
હા, બચારા ડોશી હારો હતો પણ અટક નતું આવ્યું ને.
એ વાત સાચી. એટલે એવું જો ડોશી નટકાઈ જતી ખરા કે તે આ તો વળી કે આ તો લેલો ફેવરતા હોય એટલે કોઈ ગમી ગયું ડોશી પછી લગ્ન કરી લીધા હોય લઈને આવ્યા હતા એવો ડોખો હોય.
હા હા, એવું હોય આ તો શરીર ગયડું થાય પણ જીવ તો ગયડો ના થાય કે.
હા એ વાત સાચી. મને તો હું આવે કે આવું વાપરીને
અને એવું હવે પણ હું કરવાનું આપડે.
આ ગાયડો ચૂકા લેલે ગાયડો તે હજી ડોશીઓ લાવે હલ્યા.
અને આપડે આવું મીટિંગમાં બોલીએ અને હું આવે તો અરે છે કે ઈવન ઘરવાળો પર રીસે બળતા હતી હસતા હશે એવું ના થાય.
હા એટલે વાત સાચી. હા તારે એ કઈ નહીં યાર તો એ થયો તો સારું, બચા રોટલો ખવડાવશે બીજું તો હું
હમ તાને જો હવે રોટલો થાય એટલે થયું.
તો હવે તો એનું કાજો એક પાણીની માટલી, હુરા માટે ખાટલી અને એક ઘઉંની રોટલી.
હા. હા. ઘણું થઈ ગયું.
એવા ઘણું થઈ ગયું ને ગયડો તો હવે.
તાના.
દાદા, મારે જે કોમ કરું.
હું એ જઉં તાન.
સારું, આવજો દાદા, વાત કરો.
હા.
તો સોમય દોઢ ફૂટિયો મળે ને તો તમારી ત્યાં સમજાવી દેજો ને.
હા. એ તો હું સમજાય એનો વાત માથાકૂટ નથી કરજો.
નકર કા કે અમે જ્યાં તફીરામ ચડ્યો ને રહ્યો તો કોઈનો નહીં રે.
હા, એ તો હું સમજાઈ દઉં, તમે માથાકૂટ નથી કરજો બા.
ગોમમાં ખબર કે અમરજી નહીં વખણા, મૂછું વખતે કોણે વાળી નહીં વખણાતા.
એ સાચી વાત, પણ આપણે યુવાન વાદે ગોડા જેવું ગોડું ના થવાય કે.
તમે તમારી સમજાવી દેજો તાણ.
હો.
અલ્યા, આ ચેવા ચેવા ડખા થયું ગોમમાં. આગળ સમાચાર લઈને આવ્યા કે પેલો લે લઈને તો આવાને પણ હવે હાલ અમે ખાલી એમને એમ કીધું કે આવો ડખો તો જોણવું પડશે કે ડખો કઈ ના લે લઈ. હા, આગળ ના જવા દો ગોમમાં, મો પટે મેં ગોમમાં જઉં. હું ડખો કોક કર્યો, આ કોઈ ભારે ના થાય તો સારું ને, કે ઘણું મોટું થઈ જાય ને એનામાં તો ઘણું મોટું થઈ જાય, ખબર ના રાખો તો. મને જવા દો હેડો હવે.
તો આ ગેમરજી સોમાય બે જેવા પેલા ભવના જન્મ દુશ્મન ના હોય, કટ્ટર વિરોધી ના હોય, એવી રીતે રોય. અને બે હગ્ગા ભાઈ શીખે વાનું જમીનના ભાગલા પાડવા શીખે હું કરવું છે તે આવું આ વેર રાખી લે. અને એમાં જો અમારા કટમમાં કેટલા બધા ભાઈ હોય, બે ભાઈ રહે એક સાઈડ અને અમારો બધો કટમ આખું એક છે. જો અમારા લેલાય ગણો, સોમ આપણા સોમય બે તો ભાઈ જ છે, પણ લેલાય, મનોજી, ભેમય એમ બધા ચેવા હંપી રહીએ, જેમ કે હંપ હોય નીકળ બધું જ શક્ય બને એમ. અને હાલ તો ચેવો જમાનો કે આપણે આમ જો બે ભાઈ સુખી રોટલો ખાતા હોય ને તો ત્રીજા માણસને ના ગમે. એટલે તમે જેમ બને એમ બધા ભયો હંપીને જ રહો.
આ પોણી હવે વાળ્યો, હવે પેલા ખેતરમાં વાળ્યો, પણ હવે વાળો તો સારું. એટલે પેલા સચિનને સોન બોન હાલ નંચી ના, પેલા સચિનને લેબડો પાડવાનું કીધું હે. હવે પાડ્યો હોય તો સારું, ને કઈ ઈવન જેવું કરશી બેહી રહી એક મકો રિહાઈન. પણ કઈ કોઈ વાંધો નહીં, જવા દે, પાડ્યો તો હશે, મને વિશ્વાસ હે. લે, આ સચિને પાડ્યો હોય તો સારું છે લે.
સોમાબા.
અલે ચમ પાછો આવ્યો લે?
ગેમરબા માર્યો મને.
અલે આ કાળિયાને હવે હું સમજાવવાનો? અલે હું કીધેલું અલે એને કે લે મારા છોકરા વચ્ચે આવતો ના, કે આપણે બે વેર મોટા પાયે થઈ જાય. પણ હવે આ કાળિયા છોડું નહીં હું. હવે ભમાયા વગર ના છોડું.
તમે તો માઈક આંગલી કહેતો તો.
અલે માઈક આંગલી તો એ હલે, એ આખો દાડી ખેતરમાં પડી રહી, એના લેબડાનું પેલું એ રાશી હેડ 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 હેડ. અલે ચિયો લેબડો પાડ્યો તો એવો તો તું એ.
મોટો.
અલે મોટો નતો કીધો, પેલો નેનો કીધો તો કાળિયા. હવે એ કાળિયા કોણ પહોંચી ગઈ હે હવે?
એ સોમા.
હા.
આ હનો બખાડો કરી હી?
અલે બખાડો નહીં કરતો લે, આ પેલો ગેમરજી નો મારો પેલો લેબડો નહીં?
વાહ.
ઓ હોમાં સીધા બે.
ઓ વાહ.
તે ઓને કીધું કે લે નેનો લેબડો કાપજે, પેલો ગેમરજી વાળો મોટો નથી કાપજે. તે પેલા મોટા લેબડા ઉપર હવે ચડી ગયો, હવે પેલો કાળિયો છોડે લે.
એટલે પણ એ વાધન નો તો લેબડો કાપણ આવે છે.
એ આખો ઊંધો, હવે મને ઊંધો કરી મારે ઈમો ન છે.
લેડો બેસીને વાત કરીએ. શું છે જોણીએ કોક.
અલે કોઈ જોડવું નહીં લે, અમન જવા દે. બેહો બેહો.
કાળિયાન તો હાલ અભી જઈ થાપાવું, પણ હવે એને મારવાનો નહીં. એક બાજુ નેનું પડે ને એક બાજુ હવે મારા દયા આવે. હવે મારું ને તો હમણાં એના જેવું કોણ થાય લે હવે.
બેહો.
અલ્યા તું તાર બેસ કે કાળિયા, તું એવું કરીને આવ્યો, હવે મારા માર નહીં ખાવા લે. આ આખા ગામમાં એનો ભમાવો બધો મને આજ ભમાવશે. નેનું સા પણ હવે મોટાને મારશે એ રહ્યો.
અલ્યા પણ સોમભાઈ એમથી ના બિયાવાનું હોય.
અલ્યા ઓને કીધું તું લે ભેમલા કે લે પેલો નેનો લેબડો કાપજે, તે મારો બેટો ઈએ ચડી ગયો પેલા મોટા લેબડા ઉપર, તે કાપીને આવ્યો.
અલ્યા પણ એ તો માઈક આંગળી છે ગેમરજી તો.
અલે મને માઈક આંગળી કહી ગયો અલે એ રહ્યો. હવે એને સોડું તો ના હું એને.
અલ્યા કાલ જ હોય કણે પડા ફોયા એમ તો.
અરે મને એવું કહી ગયો, હવે હું એને સોડું લે, એનો મોટો ભાઈ ને એને તો માઈક આંગળી કહેવામાં આવે કે સોમલો માઈક આંગળી હે. એ ઓના આગળ કીધું, હવે કોઈક બીજા આગળ કીધું હોય તો ચાલે. હવે મારા ને મારા છોકરા આગળ કીધું, હવે મારા ખટાઈ લે.
ના ખટાય, એને તો પાડી જ દેવાનો ખાઈ.
આ તો હવે કોડું બોડું લઈને જાઉં, ભોળા હાથે ફોડી નાખું એને.
એ વાત સાચી છે, ફોડી જ નાખો. હજી તો હા મારો ચંક, હજી તો ખૂબ લડાવવાના એ તમને બે ભાઈઓને તો જમીન લેવાની છે.
અને અમે હવે એને કોણ મારીને ના પણ ઝાપકાય તો ખરા.
અરે ભાજી નોખજો આ ખાઈ.
ભાજી ના હવે તો એનું ભોળું ફોડી જ નાખ્યું, ભલે એ મરી જાય ચાલશે.
તો એ તારે એવા હિબેર છે, એવા હિબેર છે, કોઈ થાવું જ ના જુએ એને.
અરે કોઈ ના
આ બે ટોટિયા રહ્યા ને, આ કઈ કાપીને મિલજો પરા.
ના કઈ પછી એવું ના મરાય. પછી એને જીવતો રાખવાનો મારો ભાઈ છે લે નેનો એમ તો.
ઓ લંગડો હેડ તો.
હા કઈ એવું તો ના કરાય, એવો તો દુશ્મન નહીં કઈ એને મારી નાખું હું.
એટલે પણ આ ઓના ના માર્યો.
વાત કરી. એટલે હોકે માર્યો એને માર્યો એટલે પણ હા કઈ એવું ના કરાય, મારો નેનો ભાઈ એમ તો.
ઓનામાં કોક થાપ મારી દે ચાલે.
મારજો તમારા ભાઈને જઈ.
એટલે આમાં ભાઈ તો હોમો પડતો જ નહીં, નકર કઈએ ઉડાડી નો હોત.
એ તો તાર તમે તો જમીન બદલે લડો, હાલ તમે બધા ભેગા હો ને એટલે જ તાને લડો, પણ હાલ મને ગેમરજીને જવા દો.
મારી ધાક છે એના આગળ.
એ હેલા સચિન, હું તાપડી લેતો આવજો.
ઓહો હો, આ જો કે ચેવા ઉડ્યા ઈ લે. ઓવન તો હજી હા મારો બરોબર ના હિબેડા ગાલવાના ઈ. ઓવન તો એવા ખંચે રવરાવ, એવા ખંચે રવરાવ. અને ગેમરજી તો બે દુશ્મનના જમીન, પણ અમે તો બે ભાઈ જેવા ઈએ. ઈયોન ચો ખબર છે? આ ભેમાજીને બધી જ ખબર હે કે ગેમરજી એમની ના આડી. ચમ કે ગેમરજી રાઈટ માણસ ઈ. કોક જ ઝાપોડતા હોન બરોબર ના ઓક ટોટિયા ભાજી જ નોખતા. બાકી તાર સુધી મારા પ્લે નહીં થાય. અને આ સુમો તો કઈને જ જી રહ્યો. અને સુમાન તો આખે ઉડાડવાનો. થોડો હરખો ઉલાડી નાખું તો એ જુઓ, હા મારો સુમાન કે.
આ તો એ થિયારે મેં પોલીસ ગામમાં લઈને આવ્યો હેડો, તો વળતો મેલ દેવા. પણ ગામમાં નાવ જૂની વાપરતા ખરા, પણ લે લઈ હું નાવ જૂની કરી વાપરતા તો ખરા, જોતા તો ખરા.
એ ગેમરજી, લે જુઓ, તમારું જ કામ હતું.
હા બેમાઈ, હા મારું હુકમ પડ્યો તને બેમાઈ?
લે આ જબરજસ્ત.
બોલો બોલો, હુકમ પડ્યો ગેમરજીનું?
લે આ સુમય ભીટકોણ હતો.
એવું કહેતો હતો
એ હાલ બી તને જ મારવા જ્યો.
મને આ ગેમરજીને મારવા?
ઓવે.
એટલે આ ગામમાં કોઈ માયકાલાલ પેદા નહીં થયો આ ગેમરજીને હાથે ડાળે.
અરે હું કે કે હાથ પગ ભાજી નાખું.
એવું કહેતો હતો?
હોવે.
આ તો હાલ એના બાજુ ગોમમાં નહીં હાલ ઈકણ તો ખાલી ચીજ બાજુ જો મને કે.
એ લેબડે જ ગયો. એ છોકરો બે બે.
લે આપણે જો કર. હા, હું જાઉં હાલ ખાલી. તું તો હોતે હામાં તો પછી એના હાથ પગ ના બાજે મને કેજી ખાલી.
સારું.
હાલ.
હા લે, ગેમરજીને કેવું તો ભૂલી જ ગયો. એ ગેમરજી, લે ઉભા રહો, એક વાત કેવી ભૂલી ગયો તારે.
હા જમાઈ. અરે હું હાજી તો.
અરે ઓયા ઓયા,
બોલ.
આપણે કોટેજ પડ્યું છે આપણા વાડે.
તે એ કોમ કરીએ.
હા
હું પીતો તો નહીં, પણ ઈચ્છા તો સારો પીએ, પણ હોજર હશે.
હા, હોજર આવશે.
સારું, હું હોજર ચેલા આવે છે?
તમે આવો તાન હોજર 8 વાગે જેવા આવજો ને.
8 વાગે.
હા
ફાઇનલ ફાઇનલ નક્કી. હું કીધું નક્કી હું આવું.
હા, ગેમરજી હવે બે ભાઈઓને તો હવે પેલાને તો ધીબેડવા જોઈએ જ છી. હવે આપણું કામ થઈ ગયું એવું સમજી રાખવાનું. અને હવે તો જલસા કરો જલસા.
હા, તને કીધું કે બે અમારે આગળ કહી જાય ગેમરજીના તો મારવાય. આ પછી એને ખબર નહીં કે ગેમરજી ઉપર પણ પછાડ છે એને. એના ચીલે મારે ચીલે સમજાય ભાઈ તું ભય થોય એટલે વધારે કોઈ કહેતો નહીં. પણ અરે બહુ સયાઈ, બહુ સાહેબ બાપ બેટો બહુ સાહેબ, પણ જો આજ હાથમાં આવી જાય ને બાપ બેટો તો એવા ઉપર ને એવા ઝાપોટું એવા ઝાપોટું કે વાત છોડી મેલ. અરે આ કીધા હું કચુકો લે, કચકો લે, લે કચકો લે, લે સોમય લે કચકો લે. એ
અલ્યા ગેમરજી, તું મારા છોકરાને જે મળ્યો તો લે.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સોમય મારી
અલ્યા હું ભૂલ થઈ ગઈ લે, એના અડાય લે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ, માફી માગું તો આ પગે ભૂલ થઈ ગઈ.
માર્યો.
પટ પટ
અને માય કામ નહીં હે હું બે મહિના આવું કીધું તું તીએ.
મને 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 ભર. અલ્યા નેનું એટલે અડવું નહીં તને.
સોમાબા નાડવાનું.
અલ્યા તારો બાપ કાકો કા જે થતો હોય અલ્યા એમની મની બેઠા હે મારા લેતા બધા ના પાડી દે, ના પાડી કે તું લેબડો મારો મારા લેબડો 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 ના પાડવાનો.
એને ના લે, એને મને તને
અલ્યા
ટૂંપા ટૂંપા ટચી દે. આગળ માર, આગળ માર, આગળ માર, આગળ માર, માર માર. આપણો નું મારવા આવે લે.
અલ્યા.
પાડું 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 ગેમરજી.
હા, મારા Banaskantha ની comedy team. હા, વાહ મારું જીજેટ.